એ આઈ આવે છો.
અલે આગેવાન આ તો હોય કે એ.
આઈ ગયા પેલા.
હમણાં અંબાના તરત આવી ગયા ભાઈ.
પેલા બસો લીધા કહ્યું તું ને, બસો લઈ લીધા પેલા એક પત્ની.
શું કરવું?
એટલે આ તો કહ્યું બધા હંગાત આવી છે બધા. જો અંબા ફરવા નીકળ્યા છું આપડે, એવું જ લાગે.
મેં કહ્યું એ જ નતા, મેં નતા અંબારવાના, અંબારા તરત આવી ગયા.
તો એવો જીવાના હે બહુ આવાય.
એક તક લેવાનો.
ચાર નોટ ઓછી થઈ ગઈ અંબારે એમ.
એક તો પેલા ભત્રીજા લઈ લીધી.
આવો આવો. આ ભત્રીજાની વાત તમે કરતા હતા એ વાત સાચી છે.
ઓ બડા માણસ, તને શરમ આવે?
એ શું થયું પણ?
તને ચારના હોતે અમે.
તે ફોન નતો કરે તો ફોન
પાંચ વાગ્યાના ટોટેના ધુમાડા નીકળી ગયા.
એટલે અમે તો ફરવા નીકળ્યા હાડું બે.
તા ફોન તારો ચાલુ પેલા જોતો ખીચામાં.
કઈ ને કરવું જોઈએ ને ફરવા.
અલા પણ ફોન ના કરાય, ફોન નતો યાર.
મહેમાન, તમે બોલશો નહીં, બરાબર?
ફોન બંધ હે તમારો.
આ અમારા ગોમની વાત છે, તમારે બોલવાનું નહીં વચ્ચે.
એટલે મારા હાડું પણ મારા હાડું લઈને ફરવા આવે તેમાં તમારે શું લે કે ફોન ના કરવો જોઈએ?
તું ફોન ઉઠાવવાનું રાખ.
અલે આપણને એમાં શું થઈ ગયું? બે હારું મહેમાન ગતિ આયેલા થયું.
પેલા વિશુબાવાના કો કો કયું ફોન.
ઓ વિશુભા, ઓ વિશુભા, હાડું તો મળો.
તમને ખબર તો હોય એમને ડોશી બેની એક જ નહીં ને.
અલા હવે હારું કરાવી.
એટલે તમે તો દેખાતા જ નહીં, લાઈટ હતોય.
તા નહીં દેખાતો તો ધોરી વધારે એટલે શું?
તા વાતરા ચેન્ડો જોતો નહીં તું?
આ એક તો અધરો અધરો અને ચશ્મા કઢાવવાનો સંદ્રમમાં લઈ જઈને પેલો.
અમુક ટાઈમે જોતા આ દિલાલ મારું ને એવું મારું ને.
એટલે મને બહુ મન થઈ જાય, પણ શું કરું યાર.
પણ તમે આટલા બધા તમનું હા રમણે ચડે એમ કહું.
તને મૂર્ખા ઓઢવા ના
એટલે તમોન હોધવા.
એટલે એ મહેમાનો એવું ના બોલાય યાર.
પેડલ આ બે જન્યો એ એ એને ના ખબર પડે.
કોઈ મૂર્ખા મૂર્ખા મેં મોનથી બોલવાનું.
એટલે પણ મહેમાન હે.
પણ આપણા ગામને ના ખબર પડે શું કરવાનું
ઓને લઈને જવાય, પણ મહેમાન હોય એના ઘરનો
એટલે મારા હાડું
મહેમાન.
ખબર
ઓને કહો,
લઈને ગયા.
નહીં પડે.
ઓને ઓને કહો.
ઉપર ઘેર બેહાડવાનો તો એવો લઈને નાખ્યો.
એટલે હાડું કે હાડો ફરવા લઈ જાય, અમે હું બંડલ લઈને આવ્યો જો.
હા.
હાડું
અરે આટલા બધા પૈસા લાવ્યો તો હે તું?
અલે લાયો યાર, પૈસા
અસલી જ નકલી?
અસલી
હોય ને એમ કહું.
હાલો એટલે આગેવાન, ઓ આગેવાન,
આલો ને બે.
હા,
આ રહ્યો એક એક હાલો તો અમને ફોન આવે પછી ઓટો કઈ જાય આવો આપડે, બરોબર?
અરે અમને નહીં ફોન લાવવાનો, ફોન
મને આલો મને હું ખબર
અરે
લાવવાનો.
તમને
ઓ આગેવાન, આ બધી વાત જવા દો,
હાથનો છૂટો
એટલે તું રહેવા દે, નકર તને એક આલશે ત્રણ દાડાવાનો ઊભો નહીં થવા આવતું તો હું મોટી આવે.
ચા પી લો હેડો. અમે કશું કર્યું નહીં. વિશુભા, આવો વિશુભા, આ બધી આ બધી વાત જવા દો, અમે મળી ગયા ને.
અરે બે જવા દે, અમે ફરવા નીકળ્યા કહ્યું નહીં.
અમે કશું નહીં, ચા જ પીધી.
તમે બે ચા પીવો, ચા મસ્ત ને એકદમ નંબરની
પેલા કાકાને પૂછી જો, ચા જ પીધી હે.
એટલે પણ ચા તમારી
ચા,
એક કામ કરો, બે જાઓ, ચા પી લો હેડો, ચા પી
વાળી ચા યાર, અમે ચા ના
એક
લો,
ખવાઈએ યાર અમે.
નંબરની ચા. હા પેલા
હા, ભિખારી પૈસા તો ચોરી કરે.
અરે અમે કેના હોતી હે.
કોને તમારે
ચા પી લો હેડો,
ફોન ના કરાય મૂર્ખા જેવો.
એટલે
ચા પી લો.
આ અમને તો અમારા પગના ધુમાડા કાઢી નાખે પેટ્રોલના બેના.
બે માં એકનો ફોન લાગે. હા.
એટલે તમે બે હાલો, ચા પી લો, ચા પી લો.
એ બધું નહીં, આ બધો ને.
હાડું હાલ બહુ બહુ પેટ્રોલ ના
હા, ચાલો.
હાલો. લા
કેટલા બધા પૈસા ચાલ દોડો.
લા
ના મેલ દો, મેલ દો, ના લાય હાડું, ના લાય.
આ પણ ભુરાજી હગો હાડું એમના પૈસા પર પાવર કેટલું કરે? બસો બસો હાલ દો, પોતા ખીચાને
ગમે તે
પોતા
હાલ
હાડું
પોતા ખીચામાં તો કશું નહીં હોય.
ખબર પડે. હા હા,
ના રે અમારે ખીચામાં એવું તો અમે એવા નહીં
આગેવાન ભમાવ.
ના નહીં કાઢીને હાલો ને તો બસો બસો.
આવતા.
આપણા ગામનો જ ભાઈ પેલા ભમાવ
લાવ લાવ પેટ્રોલ લાવ.
હા હા,
હું શું લેવા આલું?
બસ ચાલ વાપર.
તમને કોને કીધું તું ફરવા આવવાનું?
એટલે ગુંદર જેવો હાતો.
હા.
ટેન્શન ના લેશો, મેં પેટ્રોલ પેટ્રોલ ના તો કાઢી જ લીધા.
એટલે હા, ક્યારે કરી આવ્યો તું?
એટલે ચા ના કાઢે, શું કરો ટેન્શન લો યાર તમે યાર.
હા બે ચા બા પીવો મંગાવ. એટલે કાકા ચા આલજો કે
હજુ અમાર ચા બા નહીં પીવું, ઊંઘની પથ્થર
ચા પી લો હેડો, બહુ નહીં, ચા પી લો હેડો, ચા
નહીં પીવી અમાર ચા યાર.
ના, નહીં પીવી અમારે
ચા પીવો,
પીવડાવો યાર.
ચા તમારી.
પીવો તમે તમારે તમારી ચા પીવો પેલા હાડું હાડું. નહીં અમાર ચા બા પીવો.
હું તો પીશ ભાઈ હો, હું તો પીશ.
હા પીવો બે જેમ પીવો બે, ના પીવો હેડતા થાવ.
બે વા બે
મંગાવો ચા પૈસા.
બે કરો,
ભુરાજી ચા મંગાવો.
પેલું બે ચા બા પીવો.
ચાલો ચા પીવો, ચા પીવો.
પીએ પીએ.
પીએ પીએ મંગાવ.
ભાઈ શું કહેતા હતા?
આવડે ના કહેતા હતા નતા જમનું ભાવ.
મારા તાકાત નહીં હે?
અલે હું હાથનો ઠેકડી
આ બાજુ બે જાઓ.
એટલે વાને પચાસ પચાસ ટકા મગજ અને પચાસ ટકા પાવડર હવાના.
પાવડર ના સાઈડમાં મેલો તો આપણે વેરાઈ જશે.
તે તમે ડોશી હતા લઈ જાઓ ગહવા પાવડર.
ડોશી એટલે આ, આમની ડોશી ઘેર તો કશું કંકોડ હે નહીં.
આ અડધો પાવડર ડોશીને કહો તો થોડીક દોરી થાય.
બે જાઓ બાજુ.
આ જો ને એની એની પાવડર મેળ
ડોશી અમુ નહીં બોલવાનું બરોબર, પહેલા કહી દીધું.
છો પાલ્યા દેજો નોની. અરે આ મૂર્ખા જેવા મોટી મોટી પીવે ને આપણે નોની નોની પીવાની.
આ જો
મોટી મંગાવો.
એટલે હાડું તમે આ પાલી નાખી દીધી હોય તો શું કામ એ નાખી યાર?
એટલે આડે એવું બેહો નહીં, હમણાં બા પૈસા આલીને ગયા, હું પીવડાવું પીસે પીવે છે તો.
પીડાની ભાવ હું નહીં જાણ. હા, કહી દીધું.
બે દમ કરો ચા
હા.
તો મેં કહ્યું તું તારો ગવાનું હું આ દઉં પૈસા.
કરી જાવ એટલે ખોરો પડે.
હું પૈસા આલ દઉં.
ઉતરાણ કરી નાખશે તમારે ટોકા ભાગી નાખે એટલે
હા.
તમે તો લડવા ગયા હતા, તમારા ટોકા ભાગી ગયા. તમે તો આ રૂપિયા વાપરવા હતા, રૂપિયા. આ જલસા કરવા ન્યા કર્યા હતા બસ. તો હાડું મારા જલસા કરાવવા તો હજુ બહુ છૂટા કરાયા હા.
પી ના આવ્યા.
હજુ બંડલ તો એમનું એમ જ છે, જોવા તો બંડલ જ બતાવ્યું.
આ તમારા હાડું સમજાઈ દેજો.
પૈસા વસૂલ થાય.
નકર એક તો મહેમાન થાય ને માર ખાઈને જશે.
અલે અંગાત ના આવત પણ આ બંડલ જોઈને તો અંગાત આવે.
ઓહો, મને એવું લાગે આ પૈસાનો લાલચુડો થયો એવું લાગ્યું.
હાથ લાવજો એવું પહેલે.
હા.
પણ તોય મારા હાડુએ જોવા તો બંડલ જ બતાવ્યું, બસો તો તાર ચાર જ પીવડાય દસ રૂપિયા.
અરે ભાઈ, દિલાજીને કહ્યું નહીં એટલે લગે તમન તમારા બૈડા પર ભાજી નાખ્યા હોય.
આલુ?
ના ના, તમે બેજો, નહીં મારવા.
એટલે હવે આપણે જઈશું તો હાડું.
બધા હે ને બીજી બધા બીજી આપણે શટઅપ ઓન કરો તો પૈસા નાસ્તો બાસ્તો બધા હે ને શું હાલતા આપણે ને કરવાનું કરો.
એટલે તમે બેહો, આઈએ, આઈએ, આઈએ.
આ પૈસા ના જાઓ.
એટલે તો ના જઈએ, કાકા ઓળખો.
હાલ- હાલ દીધા પૈસા, હાલ દીધા પૈસા, હાલ દીધા.
હાલ દીધા પૈસા.
મને હમણાં પર ભરોસો નહીં આવતો હો, પૈ ના ગુમ થઈ જાય.
જો કરો પેલા જીયા, તમને કદી ખબર જ નહીં.
પૈસા તો આલી દીધા એમને.
એટલે પણ મેં તમને કીધું તું આ લાકડી આલી હતી કે ખાલી હોત તો એને ખબર પડત એને.
શું હાલવાનું હોય?
એટલે યાર એ ટોટિયા હોત કહી જાય યાર.
ઘેર જઈને આલો હું એમને પ્રસાદી.
આ ઘેર જઈને શું હાલવાના તમે યાર?
બોલ્યો.
તમારે અહીં કશું ભાગવાનું નહીં, ગોઠવું નહીં ભાગતું શું એમ?
હેડો આપણે હેડી એવું કરવું ને.
લે, હેડો હેડવાનું તો આપણે બે શું કરીએ?
આનું તમારે
આવા હોય ઓછું રહેવાનું
લો હેડો તા.
ના, ના, ના.
ઓય,
હેડો ઘેર બધા.
કાકા, પેલા અમને પૈસા તો આલે નહીં ચાના.
લે લે જા.
લે તો હેઠે રહેવાનું હોય.
લે, હેડો, હેડો.
હા ભાઈ, પૈસા તો આલો ચાના.
એટલે પેલા બે આલે.
બે હાલે
તો આલે અમે પૈસા.
મેં કીધું તું ને એમનો ભરોસો ના કરશો, કીધું તું ને મેં.
બસ તમારું ભલું થાય.
બાપુ, ગો.
પણ મેં બસો કાઢે એ હ માર્કર.
ઓય, એ તું રહેવા દે ને, પેટ્રોલ નખાવા જાય, ઘણા હાલશે.
ના ના, હાલ દે, અત્યારે તો હાલ દે.
ના, અત્યારે તો હાલ દે.
લાવો હા.
બે બહાનું ને પાંચસો નું ખાઈ ગયા પેલા બે. બાબાજી બાબાજી કઈ ગયા.
અમને તો ભારે કરી.
આ મારા હારા રકાયા તું થાય તક શું?
હેડો આપણે હેડો હો.
ના, હવે કલરે કાઢ્યા બીજા કલરે કાઢ્યા.
ગાડા હોય તો હાલ દો.
કાઢ લે.
લે, કલરની તમે માથાકૂટ કર્યા વગર હાલો ને, એમના ઘેર જઈને એમના બૈડા ફાડી નાખીએ આપણે.
કેટલા રે?
સો ફૂટ્યા.
ગડુજી હો, તમે હાલ દો સો રૂપિયા એને લઈને.
આગેવાન આલો સો રૂપિયા ગોધવા લઈને આયા હતા.
તમારું ભલું થાય તમારું.
મસ્ત બસ સ્ટેશન
લે ભાઈ.
બસ હવે થઈ ગયા ને ભાઈ?
થઈ ગયા.
એ સો રૂપિયાની તું નાસ્તો કરી લેજે. લે હેડો.
હવે તમારું એટલું કહું, આગેવાન હો પણ તમારા બુદ્ધિ નહીં. હવે હું એમ કહું તો હવે આવી રીતે કોઈને હોધવા લઈને ના આવતા અમારા જોડે.
એટલે પાંચસો ના તો હજાર એમની જોડે વસૂલ કરે.
એટલે એનો સવાલ નહીં, પણ આ અમારે બાયકો પેટ્રોલ બારે એનું શું? હજુ ખાધા પીધા વગરના ક્યાં ના હોતી એમ.
એ તમારે ભોગવી લેવાનું.
હા.